નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર Gujju Healthy Habits પર. મિત્રો, માત્ર મહિનામાં એકવાર જ લગાડો, સફેદ વાળ કાળા થઈ જશે. મિત્રો, કુદરતી રીતે આજકાલના જમાનામાં સફેદ વાળની સમસ્યા કેટલી બધી વધી ગઈ છે અને સામાન્ય પણ થઈ ગઈ છે, ખરું ને મિત્રો? પહેલાં તો એ ઉંમરની નિશાની ગણાતી હતી, હવે તો યુવાનો, કોલેજના વિદ્યાર્થીઓ અને શાળાના બાળકોના વાળ પણ હવે સફેદ થવા લાગ્યા છે. અને એકવાર સફેદ થઈ જાય તો મિત્રો, આત્મવિશ્વાસ પણ ઘટી જાય છે અને ચહેરા પર ઉંમર કરતાં વધુ મોટાપો દેખાવા લાગે છે. એવામાં ઘણા લોકો તરત જ બજારમાં મળતી કેમિકલ ડાયનો સહારો પણ લઈ લેતા હોય છે. પરંતુ તમને ખબર છે કે આ ડાય કેટલી હાનિકારક છે? તેમાં રહેલા કેમિકલ્સ એલર્જી, ખંજવાળ, વાળ ખરવા અને લાંબા ગાળે તો આંખો પર પણ અસર કરી શકે છે. અને એકવાર જો ડાય લગાવવાની શરૂઆત કરી દો એટલે દર 15થી 20 દિવસમાં તમારે ફરીથી કરવી પડે છે અને ખર્ચ, સમય અને જોખમ ત્રણેયનો તો પ્રશ્ન એ છે કે શું કોઈ એવી કુદરતી રીત નથી કે જે વાળને કાયમી ધોરણે કાળા કરે અને તે પણ સુરક્ષિત રીતે? મિત્રો, કુદરતે આપણને એક એવી ઘણી ઔષધિઓ પણ આપી છે કે જો યોગ્ય રીતે તેનો ઉપયોગ કરવામાં આવે તો સફેદ વાળ ધીમે ધીમે કુદરતી રીતે કાળા થઈ શકે છે. આજે હું તમને એવી જ એક અદ્ભુત પરીક્ષણ કરેલી અને સંપૂર્ણ કુદરતી રીત જણાવી દઈશ. જો તમે મહિનામાં ફક્ત એકવાર જ કરશો અને તમારા વાળ ધીમે ધીમે પૂર્વવત કાળા, મજબૂત અને ચમકદાર બની જશે. મિત્રો, પ્રથમ આપણે સમજીએ કે વાળ સફેદ શા માટે થાય છે. વાળનો રંગ મેલેનિન નામના પિગમેન્ટને કારણે હોય છે. જ્યારે શરીરમાં મેલેનોસાઇટ કોષો મેલેનિન બનવાનું બંધ કરે છે ત્યારે વાળ સફેદ થવા માંડે છે. આના મુખ્ય કારણો એ છે કે નંબર 1, વાંશિકતા. જો માતા પિતાને પહેલાં વાળ સફેદ થયા હોય તો તમને પણ શક્યતા વધુ હોય છે. નંબર 2, ઉંમર વધવી. ઉંમર સાથે મેલેનોસાઇટ કોષો નબળા પડે છે. નંબર 3, પોષક તત્વોની ઉણપ, ખાસ કરીને વિટામિન B12, copper, iron અને ઝીંક. નંબર 4, તણાવ અને હોર્મોન અસંતુલન થવું. નંબર 5, આરોગ્ય, જીવનશૈલી અને કેમિકલ પ્રોડક્ટ્સનો ઉપયોગ. તો ફક્ત બહારથી રંગ લગાવતો પૂરતો નથી, પરંતુ અંદરથી પણ વાળને પોષણ આપવું જરૂરી છે. તો મિત્રો, હવે જાણીએ કે સફેદ વાળને કાળા કરવાની આ કુદરતી પદ્ધતિઓ. આ ઉપાય બે તબક્કાઓ કરવો પડશે મિત્રો, જેથી કાળો રંગ લાંબા સમય ટકે અને વાળ મજબૂત બની જાય. તબક્કો 1, મહેંદી મિશ્રણ તૈયાર કરવું. તેની જરૂરી સામગ્રી: મહેંદી પાવડર 5થી 8 ચમચી વાળની લંબાઈ પ્રમાણે તમારે લેવાનો રહેશે. આમળા પાવડર 2 ચમચી, કાથો પાવડર 1 ચમચી, કોફી પાવડર 1 ચમચી અને લોખંડની કડાઈ. મિત્રો, તેની રીત છે, બધા પાવડરને લોખંડની કડાઈમાં મિક્સ કરી દો અને હુંફાળું પાણી ઉમેરીને સ્મૂથ પેસ્ટ બનાવો. આ પેસ્ટને આખી રાત ઢાંકીને 8થી 10 કલાક લોખંડના તત્વો પેસ્ટમાં ભળી જશે, જે વાળને કુદરતી રીતે કાળા કરવામાં મદદ કરશે. સવારે વાળ સાદા પાણીથી ધોઈ લ્યો, શેમ્પૂ વગર. મિત્રો, હાથમાં ગ્લવ્સ પહેરીને પેસ્ટ મૂળથી છેડા સુધી લગાવી દો અને 2થી 3 કલાક સુધી રાખી દો. પછી ફક્ત પાણીથી તેને ધોઈ લેવાના છે, શેમ્પૂ નહીં લગાડવાનું. આ સમયે વાળ થોડાક લાલાશ કે બ્રાઉન રંગના દેખાશે, તે સામાન્ય છે. તબક્કા નંબર 2, ઇન્ડિગો પાવડર. મિત્રો, સામગ્રી તે ઇન્ડિગો પાવડર, તેને હિના જેટલું જ હુંફાળા પાણી સાથે પેસ્ટ બનાવવાની રહેશે તમારે. મિત્રો, તેની રીત છે, વાળ 80થી 90% સુકાઈ જાય પછી ઇન્ડિગોની પેસ્ટ બનાવો અને બનાવીને તરત જ તમે વાળમાં લગાવો. તેને મૂળથી છેડા સુધી સારી રીતે લગાવી દો અને 45 મિનિટથી દોઢ કલાક સુધી રાખો અને રંગની ઘેરાઈ મુજબ પછી ફક્ત પાણીથી ધોઈ લો અને 24થી 48 કલાકમાં ઇન્ડિગો ઓક્સિડાઇઝ અને વાળ કુદરતી કાળા દેખાશે. આ સમય દરમિયાન શેમ્પૂનો ઉપયોગ ન કરવો. 2 દિવસ પછી હળવું હર્બલ શેમ્પૂ કરી શકો છો. તેનું પરિણામ મહિનામાં ફક્ત એકવાર આ ઉપાય કરી જુઓ, વાળ ધીમે ધીમે કુદરતી રીતે કાળા થવા લાગશે. અને સૌથી મહત્ત્વની વાત કે આ રીતમાં કોઈ પણ કેમિકલ, એમોનિયા કે પીપીડી નથી. તેના ફાયદાઓ છે મિત્રો, વાળને કાળા એ કુદરતી રીત છે, વાળ મજબૂત અને ચમકદાર બનાવે છે, વાળ ખરવા અને ખોડો ઓછો થવો, ચામડી અને આંખ માટે સુરક્ષિત રહે છે અને લાંબા સમય સુધી રંગ ટકી શકે. સસ્તો અને ઘરેલું ઉપાય છે. મિત્રો, સાવચેતીઓ: એલર્જી ટેસ્ટ જરૂર કરો. હાથના કાંડા પર થોડી પેસ્ટ લગાવી 24 કલાક જુઓ. શુદ્ધ હિના, આમળા અને ઇન્ડિગો જ વાપરો. કેમિકલ મિક્સ પાવડરથી બચો. પેસ્ટ લગાવતા પહેલાં વાળમાં તેલ ન હોવું જોઈએ અને હંમેશા ગ્લવ્સ પહેરો. કપાળ પર વેસેલિન લગાવો અને ઇન્ડિગો પછી 48 સુધી શેમ્પૂ નહીં કરવું. મિત્રો, સફેદ વાળને કાળા કરવાની આ કુદરતી રીત અજમાવી જુઓ. આ કોઈ જાદુ નથી, પરંતુ કુદરતનો ચમત્કાર છે. ધીરજ રાખો, પરિણામ તમને ચોક્કસ મળશે. આ ઉપાય તમારા વાળને ફક્ત કાળા જ નહીં, પરંતુ સ્વસ્થ અને તેજસ્વી બનાવશે. જો માહિતી ઉપયોગી લાગી હોય તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા હેલ્થ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ મિત્રો.